કહું દાદા ખબર હે
દાદા પોટલો
હા,
અ શેટર ચોટ લાવ્યું આવું માર લાબુ હે.
એટલે શેટર નહીં મૂર્ખા, તું મારો મોણે કે કોકનો મોણે?
તો તમ કઈ લાયો તો દાદા
તું શેટર
એ તું મારો મોણે કોકનો મોણે?
હમ
કનો મોણે તું?
હું
હા,
તમારો
હું મારો માણસ
વાપર માર વાત.
માણસ કનો હોય
દુકાને દુકાને હપ્તો ગ્રાહ જહ ને, દાદાગીરી ફૂલ રાખવાની.
હોય ક્યાં હપ્તો હપ્તો તું તું
લે
અલ્યા પણ મૂર્ખો હોય નહીં લડાવવાનું.
મને તો બતાડે
પેલા જઈને લડે ઊંધા પડજો કે
એમની દાદા તો બતાતો તો આ તો યાર હાચી દે.
નહીં દાદા.
એમ નહીં.
એ દાદા
વાપરો મારી વાત. એ જઈ સીધા એના દુકાનમાં પે જાજો.
હમ
મારે શું કહેવાનું ખબર હે?
નાઈ બાઈ
વાપરો મારી વાત પેલા. હું કયું વાપરો, પેલા દુકાનમાં પે જાજો. દુકાનમાં પેસીને એને પેલા
ખાઈ જવાનું વેફર ખાવાનું.
એટલે વેફર ખાવા મોય નહીં જવાનું છે મૂર્ખા.
આપ તો માગવા ગયો
હપ્તો માગવા એથી સાથી પકડી માર પગમ લાઈન નાખજો.
એટલે દાદા આપણે આપણે જ કરી પણ આપણે છે ને નોકરી કરા હપ્તો લેવા દાનો.
એ તો પછી હું ચેડે પહોંચી વળ્યો. હા, ડોન કોણ હે આ એરિયાનો? ડોન કોણ હે?
ડોન ડોન ગેંગસ્ટર
હા, ગેંગસ્ટર કોણ હે લે તમને ખબર?
મારી ખાન થાય તાન તો આપણું બેઠો
માય ખાન થાય ને એટલે આપણે ખબર
આ દાદુ ખસી જાય.
હડો
દાદા તમે ઉડવામાં પહેલો નંબર હો બા.
દુકાન આવી જઈએ ફટોફટ.
એ ઉઠ્યા હપ્તો લાય બાને હપ્તો લાય
એટલે પણ શું છે
શેનો હપ્તો? એટલે દાદાગીરી હને આટલી કરો તમે હોય.
દાદાગીરી ખા બાને
દાદાગીરી એટલે હને
હપ્તો હપ્તો એટલે એક એક માણસ બરાબર એક માણસ માગવા આવે હપ્તો એટલે તારા સમજણ ને પડતી.
બરોબર
દાદા પકડ દાદા યાર આ તો ભય પડતું નહીં ગત્યું. હપ્તો હાલવાનો
વાપર.
ખૂબ ખાઈ લે એવું લાગે.
નહીં
એ મૂર્ખો, એમ ના પૂછાય લે કોઈ,
ઉઠા ઉઠાઈ ઉઠાઈ
તો
ખબર નહીં પડતી લે.
તો પાવર કરવાનો
મારા ઓળખ્યા આ મૂર્ખા થી બે થી બે ચોથી આયા મારા ટીમમાં.
એટલે
ઉભા રહો કે દાદા હું તો હું કહું એ ભાઈબંધ અમે તારે હપ્તો લેવા આયા, હપ્તો આલ દે.
એટલે બાપ છે બધું દાદા.
એટલે
શેનો હપ્તો?
અમે ગુંડા
એટલે મને તો કઈ ખબર જ નહીં.
ગુંડા હતા
શેનો હપ્તો લેવો તમારે?
દાદા, ગુંડા ના હતા.
હપ્તો બાપા કશું નહીં મળે. હોય સુખી વાત છે હોય તો
અરે બધું હોય આઈને બાફી છે, બધું હોય આઈને બાફી. એ તમને બે હું માણસો નકમા રાખ્યા લ્યા, કોઈક બીજા રાખ્યા હોત તો સારું હતું.
તને ના પાડ હોય
હપ્તો હાલવાનો નહીં હાલવાનો દાદા? ઓમ ને ઓમ ને હાલવાનો નહીં.
એમ નહીં ભરાય દાદા પગ ચાલુ હોય
નહીં હાલવો તા થાય કર લો તમારથી હોય. નહીં હાલવો, નહીં હાલવો ના.
નહીં આલો, નહીં આલો. દોડું લાવો, દોડું લાવો.
એટલે શું કરી લેવા તમે દોયડાથી?
આજે વાય
દાદા આર્યો બોધો.
એટલે આ મૂર્ખા ઢબલેથી જ ના બોધાય,
ગમે તી
તો દોરડું કેવું આવે તા?
ખબર પડે? દોરડાની ખબર નહીં.
મરી જા, મરી તો
અબ તો લાય, અબ તો લાય, અબ તો લાય, અબ તો લાય.
વાગે વાગે. જો દુકાનમાં પડ્યા લઈ લો રાજા, નહીં જોતા.
દાદા વાર એરિયાનો કોણ ખબર હે ને? હું આ એરિયાનો કોણ તને ખબર હે ને?
ખબર તો છે
તો ભાઈ
તમારે નહીં બોલતા.
દાદા હર્યું કર્યો કોકનો ખેસ્યો.
એ
પકડ.
દાદા
તને ખબર હે ને? સુખ શાંતિ પગ પકડી ઊભો થઈ ચાલ.
અરે
દાદા ને દાદા
હપ્તો હાલવાનો હે કે નહીં હાલવાનો?
હાલવાનો.
હા, હાલવાનો હે ને?
હા હા,
ક્યાં નાલવાનો?
સુખ શાંતિ હપ્તો હાલ હાલ તરત હાલી દે.
કેટલા દૂર કેટલા દૂર
એટલે ઘણા નહીં, તાર દુકાન ચેટલા દાડાનો વપરો ચેટલો થાય?
થોડા વધારે જ આપણે ભાગમાં આવીને કાં તો
ઓવે ઓવે વાત કો આ દાદા, હું માજી લઉં આપણા રીતે.
હા,
તારા દુકાનમાં હોય ને જેટલા હોય ને એટલા કાઢી લઈ જા.
વાત કહું, સો રૂપિયા પડ્યા છે.
એટલે ભિખા ભિખારી.
દાદા આ તો કે સો રૂપિયા જ પડ્યા છે.
એટલે તને આ દાદો સો રૂપિયાનો દેખાય?
આ ધંધો નહીં થયો, આ ધંધો નહીં થયો
હા,
આ શેટર શેટર
દાદા.
ધંધો એટલે લ્યા દાળી દાળી
શેટર
કેટલી દોન આવે એટલી દોન કે ધંધો જ નહીં જો લ્યા, તો દુકાન ખોલીને હું લ્યા બેઠો?
આ તો દાદા હું લેતા ઊભા રહ્યા, પકડી રાખો.
એ પેલા સમજા
એ એટલે વધારે બોલવાનું નહીં તમને.
દુકાનમાં, એમ દુકાનમાં ના પહેરાય. ઉવે
આ એરિયાનો ડોન કોણ?
હા, દાતડા દાદુ
દાંતેડા દાદા તમે છો, તમે છો.
હું કોણ?
હા
તો પછી માપમાં રહેવાનું અને મારા માણસને કહેવાનું
દાદા મેં દસ હજાર રૂપિયા પડ્યા હતા, લઈ લીધા.
નહીં રીતે
હા
જૂઠું બોલે લ્યા તો
લઈ ગયો, લઈ ગયો.
વાભળ
દાદા, આ આગો દા તું થોડી મેં આગો દા.
વાભળ મારવા આ ભૂલ કરી એ કરી
હટાય.
રોજ એટલે મને એટલું કહો ખાલી.
ફેરવા.
અમી
એટલે તને આ દાદાનો અડ્ડો જ જોણો ને તારે.
હા તમે રોજ એટલે ખાલી એટલું કહો મને.
હા,
આપણે પેલું સ્ટેશન ભાડી મોટું મોટા મોટું અડ્ડા વાળું સ્ટેશન એ આવી જાય છે. તારા જે હોય એટલા લઈને
હા,
તણે તણે ઉપાડે, એકલો ઉપાડે, તણે તણે ઉપાડે
એ પાવર પાવર
તો દાદા હજી પાવર કરે લ્યા હજી.
તમને તણે
તને ખબર નહીં મૂકું.
ખબર છે પણ
એ
તને
ઓય ઓવર એક્ટિંગ ની ચલો વાભળ, બીજી દોન આવે ને દસ, આ ફેરે દસ હજાર
હાલો હેડ હેડ હોયથી
વાત તો
હપ્તો લીધો હે, આવતી ફેરે વીસ હજાર તૈયાર રાખજે ને પછી ની મજા આવે લ્યા. ઓવે
દાદા ઉમરથી આલે છે કે નહીં આવતા શીખે
નહીં આવડે દા એટલે માર બાજુ
સબ દાદાની ગોઠી વળી
લઈ જા, લઈ જા પૈસા. હવે તો હોય નહીં યાર. હવે આર્યા જ્યાં તણે તણે ઉપાડો. હવે જ્યાં આર્યા
આપણે પેલું
દાદા એક જણા તો પટાયો.
કણે
આપણે પેલું પેલું ગોડાઉન ગાડી સાફ કરવાનું એ અકડા.
ઓવે
હાલો હવે
એક વાત કહું, હવે આપણે આનો રોડ બંધ કરાવો.
ચમ
કેટલા બાઈક ને રહી લે, એકે હપ્તા ઉઘરાયેલા તઈ બે મૂર્ખા હો લ્યા.
આ ચો આપણા બાનો છે હપ્તા ઉપર આવે.
શી ખબર. આ જો દાદા તમારા બાનો હોય તો તમે ઓય રોડ બંધ કરાવજો.
વાપરો દાદો કોણ?
હા, મો
એટલે
તમે દાદા, પણ તમે તો મોટા દાદા હો એમ કહું.
દાદા આ તો બધું ભૂલી જાય.
હું નાનો દાદો ને તમે મોટા દાદા.
હા એમ.
હા તાન
દાડે બેહવાની મજા આવે ની.
અમે આપણે કોમ ધંધા શું છે
કોઈ નહીં, આખો દાડો રખડ રખડ.
અને ડોને કેવા છે આપણે ફરવા મિલતી.
ભણવા નતું તને ભણે ના વળી આ ડોન નો વળી વાઈ જા હમણાં.
એક ડાયલોગ યાદ આવ્યો, બોલો.
બોલ બોલ.
આપણા બોસનું નામ પ્યારથી બધા બોલાવે છે અન્ના, એ નામ છે શક્તિ ખન્ના.
હા બાય. આવું બોલતો હતા ને આવું બોલતો હતો.
એટલે આપણને સોય મત કી વાત
સાહેબ આપડા ડોન નું નામ મોટું ના થાય.
તો ડોન આવે એટલે હું કહું ચાલે ને. જેવું આમ તો સારો ડાયલોગ નહીં તો તાણ ભાઈ કોણ એ તો આવશે, અમીરિયો તો આવશે હવે.
સારું કે ભાઈ મસ્ત. પેલો તઈ જો પેલો અમીરિયો
ચોક હશે રખડતો હશે એ કોઈ ચોકે જશે. આમ તો હું અહીંથી હવે નીકળી જાઉં.
ચમ સો હજાર ઓછા પડી.
સો હજાર પણ એ મેટરો કરે ને એમાં હાથ પગ ચોક ભાગે તો
મહિના મહિનામાં તો પગાર વધારે થવાનો હોય દસ હજાર.
પણ દસ હજાર ના ચાલે, બાર હજાર ચૌદ હજાર
મારે તો પંદર હજાર થવાનું. તારે હા ને પણ તું જતો રહે.
ના તો તો રહેવું છે, રહેવું છે, રહેવું.
ના ના જતો રહે.
ઓય ઓય, ચમ બેઠા લ્યા?
હા હા, એટલે અમે હોય શું કરા હોય?
ઉઠ.
તું બંધા કરી. ઓય, ચમ બેઠા એટલે?
હા, અમે
હા,
જગ્યા હે
હોય જગ્યા છે સરકારી, તમે ના બેહા.
એટલે લેર કાની ખબર હે તમને?
વાત કો.
હા
અરે બેરા હી બોલા ગુંગાઈ દાતેડો દાદા હી ગોમના ડોન
ડોન
હુએ
ભડકી વાત તો બે લ્યા ભાઈ.
ડોન
ખરું દાદા.
વન વન એમ નહીં વન.
હા, તમે સો કુણી કો ત્યાં દાદો દાદો તમારે ઘેર જો
દાદા એ દાતેડા દાદા હી
ગેંગસ્ટર.
દાંતેડો દાદા.
ગેંગસ્ટર
દાદુ દાદા દાદા મારી નહીં
અલ્યા વાપર મારી વાત.
હા બોલો.
આટલી ઘણા બોલતો ના એટલે તું પાર કરી લે.
દાદા વિન માં બેહારો બેહારો લ્યા.
આ દાદા નોમ પડે ને.
તમે તમારે કેળો બરોબર છે શેના દાદો?
અરે મોનકી મોન મોનકી મોન
એ ઉભો થા, ઉભો થા.
હા બોલો.
વાપર મારી વાત.
હા
આજ પછી કોઈ જોવા મળ્યા
હા,
તો નાઈ દે મારી બે બેન લેરમાં.
જોયા?
બે બેન લેરમાં નાઈ દે હુએ તારા
આ લે.
ઓવે
મંદે.
પણ એક વાત કહું ડોહાબા, એ ડોહાબા,
હજુ કે ડોહો બાલ્યા.
એટલે ડોહો બા બોલતા બોલતે શીખી એક દાદો કે દાદો ડોહો બાદ તો ડોહો બાદ અરે પકડ તું.
આ બાપા રે, આ મહિના છો ઓય નામ ગટુ દાદા ના રાખો, દાંતેડું દાદા રાખી.
એ મૂર્ખા, જો આ ફેરા જોવા મળ્યા ને તો લેરમાં પડ્યા છે લ્યા.
હા ઓવે બેરમાં બહુ
ઉવે
પકડ લે, પકડ ધોકો.
અરે બો
બોલે.
ના બોલો.
એ જોડો ઉપડો ઉપડો
લે, પેલું ગતું બીવાતું નહીં.
એની દાદા મને દાદા મહિના છે તો રડો કેક
ઓવે, ઈ વાત સાચી.
એ હેલે
એ એ,
તમે તાણ વાર રાખજો તાણ.
એ એ બધું જોઈ જાય ઉપર.
સારું તાણ, તમે વાર રાખજો.
ગટુ દાદા બીવાતા ના. એ દાદા, પેલો મરી ગયો હોત ને તો કેસ તો થાય આપણા પર.
એ કેસ બેસ કોઈ ના થાય.
હા દાદા, હવે આડો આપણે પેલા આને આપણું ગોડાઉન છે ને, સર્વિસ સ્ટેશન ધોવીન એ અકણ ગાડો ગમો બૂમ પડાવો.
ઓય હપ્તો ઉઘરાવો પડશે ને.
ઉવે દાદા, આમ તો કોઈ
ઓપડો તમે બે લ્યા ઓવર એક્ટિંગ કરી નાખો.
એવું તો દાદા, આપણે ગુંડા જ છોકરા બન્યા હતા.
ઓય
શું કર્યું?
એટલે પણ ગુંડા એટલે કોઈ જાતે પેલ કોઈ સોળી ના દેવાય. અમુક તો માથા ભારે હોય ને તો આપણે પાડી દી.
એવું?
ઓય
આ હવે છોકરાથી શું બીવાબાનું દાદા?
આજ દાડા સુધી કોઈ પેદા નહીં શું દાદા આપણે માર માર.
આ તો છોકરા હતા ને એમને.
હા,
એવું એમ
એમની વધારે બોલ્યા તો લહેરમાં આવી દોત મારી.
ઉવે.
ઓપડો તાણી આ ફેરે એ હપ્તો ઉઘરા જાય, એ વધારે પાવર ના કરતા તો નહીં મજા આવે લ્યા.
હમ.
આ મારો બનાસકોઠો આ.